સમાચાર અમરેલીથી મળી રહ્યા છે, જ્યાં રાજુલામાં માર્કેટિંગ યાર્ડની ચૂંટણીને લઈ આ સમાચાર છે, જ્યાં માર્કેટિંગ યાર્ડમાં પ્રમુખ અને ઉપપ્રમુખની ચૂંટણી, જેમાં એમએલએ હીરાભાઈ સોલંકીના પ્રયત્નોથી ફરી એકવાર ભગવો લહેરાયો છે. રાજુલા માર્કેટિંગ યાર્ડની ચૂંટણીમાં ફરી એકવાર ભાજપનો ભગવો લહેરાતો જોવા મળ્યો છે. પ્રમુખ તરીકે રાજુભાઈ પરસાણાની વરણી કરવામાં આવી છે. સાથે સાથે ઉપપ્રમુખ તરીકે પીઠાભાઈ નકુમની બિનહરીફ વરણી અહીંયા કરવામાં આવી. નવા પ્રમુખ અને ઉપપ્રમુખની હોદ્દેદારોએ સ્વાગત કર્યું હતું. ફુલાર પહેરાવીને તેમને અભિનંદન આપવામાં આવ્યા હતા. અમરેલી રાજુલા માર્કેટિંગ યાર્ડમાં ફરી એકવાર ભાજપનો ભગવો લહેરાયો છે.
મને પણ છેલ્લા 15 વર્ષ પ્રતિનિધિત્વ કરવાનો, સેવા કરવાનો મોકો મળ્યો હતો. એ બદલ પ્રથમ તો હું પહેલાં અમારું બોર્ડ, કિસાન સંઘ, ભારતીય જનતા પાર્ટીના આગેવાનો તથા ખેડૂત આગેવાનોનો હું પહેલાં તો ફૂલ દિલથી આભાર માનું છું કે 15 વર્ષ જ્યારે મેં પ્રતિનિધિત્વ કર્યું ત્યારે મારી હારે સાથ, સહકાર અને સહવિનય સાથે મારું બોર્ડ ચાલ્યું. એ બદલ મારા બોર્ડનો પણ પ્રથમ તો હું આભાર માનું છું. તો ખેડૂતના હિતમાં કામગીરી કરતા રહે એવી શુભેચ્છા આપું છું. આભાર.